હાલો મિત્ર, જય માતાજી.
Rakshabandhan છે. જય માતાજી. આ છે Rakshabandhan.
જય માતાજી મિત્રો.
તો આજ આપણે જવાના છે રાખડી બાંધવા, મામાના ઘરે રાખડી બાંધવા.
ક્યાં જવાના છો? હે, એ મામાને ઘરે રાખડી બાંધવા જવાના છો?
હા
ઠીક, સરસ. હો ભાઈ, નિખિલ તૈયાર થઈ ગયો?
હા હા.
બધા તૈયાર થઈ ગયા છો? તૈયાર થઈ ગયા છે. તો અત્યારે મામાને ઘરે જવાનું છે અને રાખડી બાંધવા એની મમ્મી જાય છે.
જય માતાજી.
હા, જય માતાજી. ક્યાં ગઈ ખુશી? જો ખુશી દોડી દોડી. જો તૈયાર થઈ ગઈ ખુશી, તૈયાર થઈ ગઈ બેટા. વાહ, ખુશી તો તૈયાર થઈ ગઈ છે અમારી ખુશાલી. ખુશાલી રાખડી બાંધશે કાર્તિક ને નિખિલ ને. હાલો કાર્તિક ભાઈ આવો.
ખાઈશું થઈ ગઈ એટલે આપણે અમને રાખડી બાંધશે.
હે, રાખડી બાંધશે. મમ્મી કરી થાળી, જો રાખડી તૈયાર કરી છે. જો અડવાઈ નહીં દે કોઈ, અડવાઈ નહીં દે, અડવાઈ નહીં દે ખુશાલી કોઈને. જુઓ ખુશાલી અડવાઈ નહીં દે હો.
હાલો ને
હા જો,
હાલો બે ભાઈ બે જાઓ. મારા
વાહ ખુશાલી, લે આમ હવે કરતા ખરે સાન કર્યો
માં આવી આવો મારા
એલા લે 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 લે. વાહ ભાઈ વાહ.
હવે રાખડી બાંધવા આવડી.
ઊભી રહી જાય. કઈ બાજુ છે તું? હાલે ક્યાં જો કાર્તિક?
તો હાલો આપણે રાખડી બાંધવા.
હા બોલ, હાલે હું ક્યાં જાઉં છું કાર્તિક? તમે કઈ બાજુ જાવ તૈયાર થઈ?
હાલો કામ મન્યા.
વાહ ભાઈ વાહ.
તમારી ઢીંગલી કેવી તૈયાર થઈ છો?
હાલો કાર્તિક ને નિખિલ ને બધા તૈયાર થઈ ગયા છે.
જો લિપસ્ટિક કરી દે, પછી મને નખ રંગી દે, એટલે આમાં આમાં મારો મૂડ થઈ જાય.
જો ખુશલી ને બધા. હાલો હવે જાય છે રાખડી બાંધો. આ બધા બ્લોગ બનાવો, આ બધા બ્લોગર છે નાના મોટા બધા.
હા, એટલે કીધું રાખડી બાંધે પછી
હવે સોટલી આવવા મળી હો. જો જો હવે આને સોટલી આવવા મળી છે.
સોટલી આવવા માંડી
કા બેન, સોટલી આવવા મળી. કેમ આ ગરમ કેમ છે? આ ગરમ કેમ છે?
હે, એ ઊંઘમાં છે એટલે મેં સાંજે આ નાઈટ હો બધું કરતી હતી કા.
હે, તૈયાર થતી હતી.
યાદ કાર્તિક રાખડી બતાય રાખડી
હે બેન, હે બેન,
હા, ઊંઘમાં આવી ગયા.
જેમ કે રાખડી બતાય કાર્તિક રાખડી કરી દો,
ઊભી હું છે?
ત્રણ છે ભાઈ.
કરી દો.
એ
વાહ ખુશી લાવી રાખડી બાંધી એમ ને. વાહ આમ રહેતા નિખલા. વાહ રહેતા નિખિલ સામું જો. હાલો હેમાંશુ, લેતા કાર્તિક. હા કાર્તિક વાહ. નિખિલ ક્યાં ગયો? હા નિખિલ. ખુશી ક્યાં ગઈ?
પછી પાણી પીવે છે.
એટલે આમ કરતો ખુશી, એટલે ખુશી મોઢું બધા બધા બસ બસ બહુ પાવામાં આવે એવું લાવ્યા છે આટલું શરબત લેવા છે.
બહુ તરસ લાગી છે બિચારી. હે લે, મહેમાન તો શરબત બનાવીને લાવ્યા છે.
હા
મોડું થઈ ગયું. રાખડી બાંધવા કઈ આવે એટલે બે ફોન કર્યા ને
હા બે ફોન કરી દીધા તો એ અત્યારે માંડ આવ્યા.
બે ફોન કર્યા એટલે બે વાગી ગયા છે, બીજા બે વાગી ગયા છે. પંદર
જો અત્યારે મારા હાળાને આવી ગયા રાખડી બાંધવા. જો આ ભાઈ ભાઈ આ રાખડી ખોલે છે.
હિમાંશુ.
કેટલી રાખડી લાવી તો કેટલી રાખડી લાવી
ઓહો દેહમાં થઈ ગઈ.
બે તો મનસુખભાઈ હા, તારે રાખડી બાંધી
બહુ ફૂટા હો, બહુ ભાઈ બહુ વાલા એને જો.
હવે આપણે રંજનબેનની રાખડી બાંધવા.
લાવો તો
બોલ ને કા કાર્તિક, બોલતા આવડે એવું બોલ. બોલ. અમારી ચેનલમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
આ મારી ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે બસ એટલું. જય માતાજી. કે
હાલો, તમને તમારી બેન રાખડી.
ખુશાલીની રાખડી બાંધે છે જો હેમાંશુને. હવે
હાલો, ખુશાલી બેન મળ્યા છે બાંધવા રાખડી માનસુભાઈને.
પપ્પા ગોના
નિખિલભાઈને.
પપ્પા, ચાર પેટા હોય જા.
સારું હોય એટલા કાફી થઈ જાય તમ તો.
જોઈ લ્યો એલા, ગણાઈ લ્યો. એ બે છે.
સગુબેન આવ્યા હતા રાખડી.
નીરજને મારા ભાભી રાખડી બાંધે છે.
નહીં, પાયલ એક આવી,
પહેલેથી રાખડી બાંધે છે એટલે નીરજ
હા,
પાયલ એક આવી.
છે પેટા બંધાવે છે રાખડી. મારા ભાભી છે એ એક બાંધે છે, ભાઈ રાખડી બાંધે છે. હમણાં રાખડી બાંધવા
હરખા કાક બ્લોગ બનાવજો કાક બધા.
લોકને ચાલુ છે હવે.
જેવો આપણને આવડે એવો બનાવે.
હા, યુટ્યુબ ને ખબર છે, આ લોકોને આવડતું હશે એ પ્રમાણે બનાવશે. કા ભાઈ?
હા.
હરખા ટચક્યા ફૂટવા જોઈએ હો.
હવે પેંડો ખવારે.
એના ભાઈને કાજુ કતરી ખવડાવી લે.
હા લે.
કાજુ કતરી હવે એને એને ખવારી.
હાલો, તમારે ખાવા હોય બધા પ્રેક્ષક મિત્રોને, તો હાલો બધા કાજુ કતરી ખાવા.
હાલો બધા કાજુ કતરી.
આજ તો બધા
હા હા, નિવ્યા છે, દિવ્યા છે.
નીકાળી દીધી આયે.
આ કાંઈ વાંધો, ભલે ભલે નીકળે બધું.
ના,
હાલો
જો એનો છે, એનો છે.
શીખો. હાલો સરસ હો ભાઈ.
લાલ બધી બાંધી દીધી.
બસ એટલે બધું
લાલ બધી બાંધી દીધી. કોને?
કાર્તિકને જો દાંત આવી ગયા, હરખાઈ ગયા છે. કા રક્ષાબંધનની વાત જોતો હતો ને ક્યાદુની
મેં ખુશી રક્ષાબંધન વાત જોતો બેટા.
તઈ ખુશાલી તો રાખડી બાંધીને પાછી માંગે.
ભાઈ લોતો તો ભાઈ
હે इसलिए જો બધા બ્લોગર્સ બનાવો હો બધા.
બેને બાંધી છે રાખડી.
Rakhdi તોડી નાખી આગળ.
બધા બ્લોગર્સ બનાવે છે. જો
હવે એને તોડી નાખ્યા.
જો બધા બ્લોગર્સ બનાવો હો અહીંયા.
વાહ.
વાહ વાહ,
હા, બોલી તો હામું જાઓ ખુશાલી તો.
મને કેમ નથી બાંધવા દેતા એમ?
એ ખુશી હામું જાઓ બેટા.
હાથ લાંબો કર ભાઈ, બસ બાહ ચડાય.
એ ઓલી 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 ખબર લે લે આપજે ને.
લે.
હાલે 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 બેટા, નીકળા ખાઈ જા ખાઈ જા નીકળા.
વાહ વાહ વાહ, બે ભાઈ ધરવી દેવાની તારે. આ દિવ્યાંશી બેન, નિવ્યાંશી બેન મળ્યા છે રાખડી બાંધવા.
હાલો હાલવા દે એમ છે ને.
નિવ્યાંશી બેન ને હજી બાંધતા આવડતું નથી.
હા, એટલે એના મમ્મી બાંધે છે, એટલે મેં એમ જ કર્યું છે. હજી નાની છોકરીઓને આવડે નહીં કે રાખડી બાંધતા.
પછી વી આવ્યો અહીંયા તો બેટા આવી ને.
હા, નહીં તોડે, નહીં તોડે.
પછી આવી અમારે હામું જાઓ, અમારે હામું જજો.
ઈ જોવે છે બેટા.
જો એ જોવે છે કેમ રાખડી બાંધે છે, જો પોર બાંધશે એ.
પછી જાય તો બેટા વી આવી ને તો હે રાખડી બાંધી મારી પાસે વી તો ખુશી
થઈ ગઈ હવે આમ કહેતો રાખડી નિખિલ. વાહ વાહ, સરસ. લે જો બેન ખવડાવે.
વહી આવી
આમ આમ થોડોક આમ થા.
આવી જાય.
બધી દઈ દે, બધી દઈ દે. આને તું દે.
ના
બધો પણ સોટી સોટી બતાવો માં
હવે બધા સોટી જ દેખાડશે જો એ કા ખુશી
હવે આવી આપણે ઘરે.
ઘરે જવાનું છે આપણે.
હા,
હાલો તો તૈયાર થઈ ગયા જો બધા વીએનસી.
ઘરે કેટલા મહેમાન આવેલા છે એ બેઠા.
હા, ઘરે અમારે બેન આવ્યા છે સકુબેન રાખડી બાંધવા.
હા, તમે હતા આવજો ઘરે.
હા હા,
મારા જાગુબેનની લક્ષ્મીબેનની રાખડી બાંધે છે. મારા ગુણીબેન એણે એના ભાઈની એની રાખડી બાંધી દીધી છે.
એ એ હું
જાગુબેનની અને લક્ષ્મીબેનની રાખડી બાંધે છે.
આ સરખું બે જાય
એક રાખડી બાંધી દીધી અને બીજી બાંધે છે.
એટલે આને એક નાખતો હતો કરતો વાહ એ દાંત કરે છે બરોબર કે હરવું નથી.
રોવે છે, શું કરે છે?
એ રમે જ થાય છે અને શું હોય,
રોતો કઈ નથી.
ફોન લઈ લે રોવો હતો નાખી,
ફોન હાટું એમ કરતા હોય.
ફોન લઈ લે રોવો હતો નાખી.
રાખડી બાંધી દીધી છે. ભાઈને ફોડી દીધા એટલે ભાભી નથી વાગતી. ભાઈ જ વાત હોય ને.
હા.
કહેતા હતા કે મારી રાખડી બાંધી આવી, મેં કીધું નહીં, જવાનું છે.
આ મોઢા નીચે એમ રાખવાનું સરખો મોઢા નીચે હલકો હું કેમ રાખશો તો એમ રાખવાનું.
મંગુ કઈ ફોન કર્યો ને તે કે
રાખડી બાંધવા મળ્યા છે, રાખડી બાંધવા. તમારે બેન મળ્યા છે આરતી ઉતારો હોય ને ભાઈની જો.
એ આરતી ઉતારે વરામાં એક વખત હોય.
હા, એકવાર રોજ આવતા હોય છે બેન.
ભગવાન ઉતારે ભાઈને પણ ક્યારે ઓલામાં એક
બસ.
બંધ કર્યો. યે પા.
ભાઈ તો વાલા હો.
વાલા છો બધા ઊભી રહી ગઈ ને.
આજ આગળી આવશે, આગળી આવશે.
યે
ખુશી બેન તો જાગી ગયા, સોટી મળ્યા ખુશાલી બેન.
ખુશાલી, તાર રાખડી બાંધવી છે?
જોવે છે શું કરે છે? હા, શું કરે છે?
હે, તાર રાખડી બાંધવી છે?
બધા મળ્યા છે વિડીયો ઉતારવામાં. કાર્તિક ને
આખા બ્લોક બનાવી દેવો મારે.
હરખા બ્લોગ એમ આવે તે જોઈ લેજો કેવા આવે છે. ભાઈને કાજુ કતરી ખવડાવે છે.
કાજુ કતરી લાવે છે ભાઈ.
ખાઈ લો, ખાઈ લો, આજ નથી ખાઈ લો કાજુ કતરી, કાલે કોઈ નહીં દે.
હા, લે ખુશાલી બેન,
ખવડાવો સકુબેન ને,
લે
ખુશાલી બેન ને બહુ ખવડાવો.
છે. જો તો અહીંયા. અરે વાહ, એની બે જોડી. આ લઈ લે.
જોયું?
ગોર બાપા હવે તો આવી ગયા હતા.
હાલો.
ગાડી મારા કુકડા લઈ ગયા.
નહીં ફૂટે, કારણ કે બધી બેન ભાઈ પેલા લઈ લે એટલે આપણે ફૂટે નહીં.
હા, તો વાર લાગશે. આ કે હું હું પાડે આ આમ જ હાથ લાગે નાની કે હું જ આમ આપની શિખામણ દે નાની
Naresh,
હમ
આડો લઈને ઊભો લ્યો
એ આવી ગયો.
આવી ગયું.
આમ જો.
ઉતારને દે દે.
ઉભા રે.
આ ચાલુ થઈ ગયું.
અરે, બંધ કરે ને ગીત.
હાલે આમ પૈસા ઉતાર.
બંધુ તો બાંધે રાખડી કાર્તિક ને નિખિલ ને. અહીંયા તો દીવો જ એક મળ્યો તો આરતી ઉતાર.
એવું કેમ હશે? એક જ વાર.
એક હજાર ફૂટ્યો.
કાર્તિક ને નિખિલ ને ભાઈ રાખડી બાંધો હો વંદુ. લે વંદુ, આ બસ સામું જોજે વંદુ.
ડાકલા વાળી બોલે, ડાકલા વાળી રાખડી.
હા,
ક્યાં છોટા
બધા કેટલી રાખડી થઈ?
એટલે આ સામું જો આ બધું. હા,
લાઈટ કરો રાખડીમાં.
કાંઈ નો.
લાઈટ રોજ આવજો, ક્યાં આવું નહીં.
રોજ વરામાં એક વાર હોય કા કાકી?
રોજ આવી, રોજ આવી મીઠાઈ ખવડાવજો.
ઊભા થઈ જવાનો બે અમે તો એમ ફોટો પાડો ઉઈ આવ્યા.